નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કઠિકિયા. My khedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે ચર્ચા કરશું કે આપણે જીરુનો પાક ઉગી ગયો છે અને નિંદામણ ઉગ્યું છે, એટલે કે ખડ ઉગ્યું છે. તો એ કયું કે ગોળ પાન અને લાંબુ પાન, એટલે કે કારિયું, ખારિયું, ખોતેલિયું, મણસું, સામો, ઈ સેવનું સાટોડો, સાટોડી, લૂણી, દૂધી, તાંદળજો, બળેલો, ચીલ, એટલે કે ગોળ પાન અને લાંબુ પાન બંને નીકળી ગયું છે, એટલે કે ખડ ઉગી ગયું છે અને સાથે પાછું જીરાનો પાક પણ બહાર નીકળી ગયો છે. તો એને મિત્રો આપણે બહુ નિંદામણ ઉગ્યું છે, મજૂરી ખર્ચ વધી જાય એવું છે, ખડ એટલું બધું નીકળે એવું નથી, તો આપણે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ? તો ખેડૂત મિત્રો, આપણે દવાની વાત કરવી એ પહેલાં આ જે હું દવા તમને કહેવા જઈ રહ્યો છું એમાં મિત્રો પહેલાં ભેજ હોવો જરૂરી છે. જમીનમાં ભેજ ન હોય તો આ દવાનો ઉપયોગ કરવો નહીં, રિઝલ્ટ નહીં મળે અથવા તો અધકચરું મળશે અને પ્લસ જીરું જે રહ્યું એ દાઝી જાય છે. દાઝી તો જાય કદાચ ભેજ હોય તો થોડું ઝાઝું, પણ ઓલું વધારે દાઝી જાય. તો એક તો પહેલાં ભેજ હોવો જરૂરી, એટલે કે આજે પિયત આપેલું હોય પછી બે દિવસ પછી પગ ઝલું થાય એટલે આપણે આ દવાનો ઉપયોગ મિત્રો કરવાનો છે. પછી બીજું કે એક તો પટ્ટી ફુવારો લેવાનો છે. ઘણા ખેડૂત મિત્રો આપણે જે ગોર ફુવારો જે કડવાર સાહેબનો થતો હોય ગોર, એ ફુવારો વાપરતા હોય, પણ હું એમ કહું છું ખેડૂત મિત્રો, ખડની દવા કોઈ પણ નિંદામણની દવા છાંટો એટલે પટ્ટી ફુવારો જે આવે એનો આપણે ઉપયોગ કરો તો રિઝલ્ટ જે આવતું હોય એથી રિઝલ્ટમાં વધારો થાય. પછી જીરું ઓછામાં ઓછું મિત્રો પંદરથી વીસ દિવસનું થયેલું હોવું જોઈએ, એ પહેલાં છંટકાવ ન કરો, એટલે કે પંદરથી વીસ દિવસનું જીરું થાય પછી આપણે એનો આજે હું દવા તમને કહીશ એનો સ્પ્રે આપણે કરવાનો છે, બરાબર. પંદર વીસ દિવસ પહેલાં દવાનો ઉપયોગ ન કરો, એટલે કે શું હોય કે શરૂઆતમાં નાનું જીરું હોય એટલે થોડુંક દાઝી જાય અથવા તો થોડુંક બેસી જાય, એટલે પંદરથી વીસ દિવસનું જીરું થાય પછી જ આપણે મિત્રો દવા છાંટવાની. તો ખેડૂત મિત્રો આપણે કઈ દવા વાપરવી અને ટોપિક ઉપર જાય, પણ એ પહેલાં ખેડૂત મિત્રો મારા વિડીયોમાં અથવા તો મારી ચેનલમાં જો તમે નવા જ છો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો સબસ્ક્રાઈબ કરવું ન ભૂલતા, સબસ્ક્રાઈબ કરી લો એટલે તમને અવનવા પાકમાં એટલે કયા પાકમાં કઈ દવા છાંટવી, ક્યારે છાંટવી એની ટોટલી માહિતી તમને મળી જશે. જેમ જેમ જીરું વરિયાળી કોઈ આગળ જેમ જેમ વધતી જશે એમ આપણે વીડિયો મિત્રો બનાવતા જઈશું. તો હવે આપણે દવા કઈ છાંટવી એની વાત કરી તો જે ટરગા સુપર આવે ધાનુકાનું ટરગા સુપર, એમાં તમે જુઓ તો કિઝાલોફોપ ઇથાઇલ પાંચ ટકા ઈસી આવે. ઈસીની તમે જુઓ તો I L I L I I L કંપનીનું hakama આવે મિત્રો. તો હકામામાં પણ તમે જુઓ તો કિઝાલોફોપ ઇથરાઇલ પાંચ ટકા ઈસી આવે. તો આ બંને દવામાં સેમ જ ઝેર આવે છે. તો જીરામાં તમારે લાંબુ પાન એટલે કે પટ્ટી પાન આપણે કહેવી હી, કારિયું ખારિયું ખૂતેલું મણસું સામો એ સિવાયની ધરોડી. તો આટલા નિંદામણ આપણે મારવાના હોય અને જીરું ઉગી ગયું હોય, બરોબર. તો આજે મેં કીધી ટરગા સુપર અથવા તો hakama, આ બે બેમાંથી ગમે એક દવા લેવાની, બેમાં ઝેર એક જ છે. તમારા એરિયામાં જે મળતી હોય તમારે વાપરવાની. એ સિવાયની તમે જુઓ તો એઝિલ, અદામા કંપનીનું એઝિલ જે આવે છે એ આપણે વાપરવાની. આ ન મળતી હોય તો એઝિલ વાપરવાની, બરોબર. એઝિલનું પણ આ જ ખડમાં છે. એ સિવાયનું તમે જુઓ તો હાલમાં મારી પાસે વિપ સુપર છે, એટલે હું તમને બતાવું bayer nu whip super. તો આ પણ આપણે લાંબુ પાન એટલે કે પટ્ટી પાન મારે તો કયું કારિયું ખારિયું ખોતેલું મણસું સામો સાટોડો, સોરી સાટોડો નહીં, કારિયું ખારિયું ખોતેલું મણસું સામો અને ધરોળી, આટલા નિંદામણ મારે. તો આનું આપણે માપ કહી દેવી. તો ટરગા સુપર અને હકામાં પાંત્રીસ એમએલ એક પંપમાં નાખવું અથવા તો વધીને ચાલીસ મિલી, એથી વધારે ન નાખવું. ત્રીસ પાંત્રીસ અથવા ચાલીસ એમએલ નાખો અને વ્યવસ્થિત ભેજ હોય અને પટ્ટી ફુવારોને વ્યવસ્થિત ભેજ હોય અને ઘાટો સ્પ્રે કરો તો ત્રીસ એમએલ નાખો તો પણ મરી જાય. પછી મિત્રો તમે જુઓ તો એ ઝીલ, તો એ ઝીલનું માપ આપણે જે રહ્યું એ વીસ પચીસ મિલી નાખો એટલે ખડ ઊંધું, લાંબુ પાન જે હોય પટ્ટી પાન એ મરી જાય. પછી આપણે વિપ સુપરની વાત કરવી તો આનું માપ તમારે વીસ પચીસ અથવા ત્રીસ મિલી છે. આ ત્રણમાંથી ગમે એક માપ રાખી અને મિત્રો આપણે છંટકાવ કરી દેવી, એટલે મેં તમને જે ખડ કીધા એ મરી જાય. તો હજી એકવાર તમને કહી દઉં, કારિયું ખારિયું ખૂતેલું મણસું સામો અને દરોડી, આટલા નિંદામણ મરી જાય ઉગેલા જીરુમાં. હવે વાત કરશું કોઈ મિત્રોને ગોળ પાંદ ઉગ્યું. ગોળ પાંદ એટલે કે સાટોડો, સાટોડી, લૂણી, દૂધી, તાંદરજો, ચીલ, બળલો, આવા નિંદામણ ઉગ્યા હોય તો મેં આગળની જે દવા કીધી એ એક ખડી ન મારે, ઓનલી લાંબુ પાંદ જ મારે. આ ગોળ પાંદ માટેનું આપણે કઈ દવા વાપરવી? તો જે બાયર કંપનીનું જે રાફટ આવે છે, બરોબર, આપણે આનો છંટકાવ કરવાનો, એટલે કે આ નકરું ગોળ પાંદ જ મારે. મેં આગળ જે કીધું એ હાટોડો, હાટોડી, લૂણી, દૂધી, તાંદળજો, ચીલ, બળેલો, આટલા ખડ મારે મિત્રો આ બાયરનું રાફટ. જમીનમાં ભેજ એ આગળ તમને મેં કહી દીધું, જમીનમાં ભેજ હોય ત્યારે છાંટવાનું. આ જે ગોળ પાંદની જે દવા રહે એ થોડુંક અમથું નોર્મલી દસથી બાર દિવસ એવું તમને લાગે, છાંટ્યા પછી સહેજ મોરું લાગે, પણ જે અવસ્થામાં હતું એવું ને એવું થઈ જાય. ભેજ સારો હોય તો બહુ વાંધો ન હોય, તમને ખબર ન પડે કે આ મેં દવા છાંટી. તો મિત્રો આનું માપ તમે જુઓ તો જમીન પ્રમાણે, હાવ હલકી જમીન હોય તો વીસ મિલી, મધ્યમ જમીન હોય તો પચીસ મિલી અને એથી કાળી ભારે જમીન હોય તો ત્રીસ મિલી. આનું માપ એવી રીતે છે, વીસ, પચીસ અથવા તો ત્રીસ મિલી નાખીને છંટકાવ કરી દો જીરાના પાકમાં, એટલે તમારે મિત્રો ગોરપાન મરી જાય.
હવે એ થઈ વાત લાંબા પાનની અને ગોળ પાનની, બંને અલગ અલગ દવા. હવે આપણે ગોરે પાન એવું ગયું છે અને લાંબુ પાન એવું ગયું છે, એટલે કે આગળ મેં કીધું એ એક રિપીટ કરી દઉં. કારિયું, ખારિયું, ખોતેલું, મનસુસ, સામો, ધરોડી, એ સિવાયનું સાટોડો, સાટોડી, લૂણી, દૂધી, તાંદરજો, ચીલ, બડલો, આટલા ખડ ગયા છે તો એક જ દવા. કઈ? અદામા કંપનીનું ડેકલ. આ જે ડેકલ જે રહી એ જે મેં હું ખડ બોલ્યો એટલે કે પટ્ટી પાંદ અને લાંબા પાનના જે હું નામ બોલ્યો ખડ એ બધુંય મરી જાય. જમીનમાં ભેજ હોવો જરૂરી છે, પટ્ટી ફુવારો આપણે વાપરવાનો છે, બરોબર, એટલે મરી જાય. આનું માપ મિત્રો દસ મિલી અથવા તો છેલ્લું બાર મિલી, એથી વધારે નાખવું નહીં, દસ અથવા તો બાર મિલી નાખી અને છંટકાવ કરી દો. એટલે મેં કીધા એ બધા ખડ કે નિંદામણ જે હતા એ બધા ખલાસ. પણ ભેજ હોવો જરૂરી છે, ભેજ નહીં હોય કદાચ તમે છંટકાવ કરો તો રિઝલ્ટ અધકચરું મળે, કદાચ ન પણ મળે, અને છતાં જીરું આપણું દાઝી જાય દસથી બાર દિવસ, પણ જીરું બરી ન જાય. થોડુંક એવું લાગે, માનો કે આમ સીધી પાંપણું હોય તો એવું થોડુંક લાગે કે મારું બેટું સુકાણું એવું થોડુંક, બાકી પાછું બાર દિવસ પછી તમે જુઓ તો પાછું રિકવર થઈ જાય, બરાબર. તો ખેડૂત મિત્રો, આ મારી માહિતી તમને સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં શેર કરવું ન ભૂલતા, પણ ખાસ કરીને મિત્રો સબસ્ક્રાઈબ કરવું ન ભૂલતા. સબસ્ક્રાઈબ જે વધવા જોઈએ એ સ્પીડે ઓછા વધે છે, એટલે કે ઘણા ખેડૂત મિત્રો વીડિયો જોવે છે, ઘણા ખેડૂત મિત્રો, પણ સબસ્ક્રાઈબ કદાચ હજી નહીં આવડતું કરતા, તો ન આવડતું તો જે યુટ્યુબ ચલાવતા હોય અથવા તો વાપરતા હોય તેમને કહો કે ભાઈ મને સબસ્ક્રાઈબ કરી દો. અને વારંવાર હું તમને કહું સબસ્ક્રાઈબ કરો, પણ તમે કરેલું હોય તો કોઈ સબસ્ક્રાઈબને અડવાની જરૂર નથી, ખાલી સારો વીડિયો લાગે તો લાઈક કરી દો, વાર્તા પૂરી. તો ખેડૂત મિત્રો, આ વીડિયો મારો અહીંયા હું પૂરો કરીશ અને આવા નવા જેમ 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 જીરું વરિયાળી કે એવી રીતે જે ટાઈમ થતો જશે એમ આપણે વીડિયો મૂકતા જઈશું, એટલે તમને પણ ખબર પડે. નમસ્કાર મિત્રો, આ વીડિયો પૂરો કરું.